હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? Life With Neha માં તમારા બધાનું સ્વાગત છે. આજે હું તમારી સાથે લીલી તુવેરનું ડખડિયું બનાવવાની રીત લઈને આવી છું. તો ચાલો આપણે હવે એને બનાવવાની શરૂઆત કરીએ. આ 250 ગ્રામ લીલી તુવેર છે, જેને મેં પાણીથી ધોઈ અને બાફવા માટે પાણી નાખી અને ગેસ પર મૂકી દીધી છે. હવે આને બફાતા વાર લાગશે, ત્યાં સુધી આપણે બીજી પ્રિપેરેશન કરીશું. થોડુંક મીઠું નાખી દીધું છે અંદર, એટલે તુવેરમાં પણ મીઠું સરખી રીતે આવી જશે અને જલ્દી બફાઈ જશે. ત્યાં સુધીમાં આપણે હવે બધું આગળની પ્રોસેસ કરીશું. તો સૌથી પહેલાં આપણે એક બાઉલમાં 2 ચમચી જેટલો ચણાનો લોટ લઈશું. તમારે જે પ્રમાણે બનાવવાનું હોય તે રીતે બેસનને થોડું વધારે કરી શકો છો, ઓછું વધારે. મેં અહીંયા ગાડી 2 ચમચી જેટલું લીધું છે. સાથે દહીં લઈશું. તમારી પાસે દહીં ના હોય તો છાશ પણ ચાલે. એક વાટકી જેટલું દહીં ઉમેરીશું. બહુ ખાટું પણ નહીં અને બહુ મોડું પણ નહીં, એવું મીડિયમ દહીં હોય તો ડખડિયું સરસ બને. એટલે મેં અહીંયા થોડું ખાટું અને થોડું મીઠું એવું તાજું દહીં લીધેલું છે. હવે આ બંનેને બરાબર મિક્સ કરી લઈશું. આ બાજુ આપણી તુવેરને ઉકળવા લાગી છે. હવે આમાં આપણે આ બરાબર ચણાનો લોટ મિક્સ થઈ જાય ત્યારબાદ એમાં પાણી નાખી અને થોડું ઢીલું કરીશું. પાણી આગળ પણ હજુ આપણે ઉમેરીશું, જેમ જરૂર પડશે તે રીતે આપણે ઉમેરતા જઈશું. ચણાના લોટને થોડો ચાળીને લઈશું, જેથી આપણને અંદર ગાંઠો ના પડે અને સરખી રીતે મિક્સ થાય. પાણી જે પ્રમાણે આપણે જાડું કે પતલું બનાવવું હોય તે પ્રમાણે આપણે પછીથી પણ એડ કરી શકીએ છીએ. અહીંયા આગળ આપણી તુવેરોને પણ બફાઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે એને આપણે કાઢી લઈશું એક છાબમાં અને થોડી કોરી કરી લઈશું. હવે ગેસ પર એક પેન લઈશું અને એની અંદર આપણે હવે તુવેરોનો વઘાર મૂકીશું. તો થોડું તેલ લઈશું, 3 ચમચી જેટલું. ત્યારબાદ એમાં થોડી આખી મેથીના દાણા નાખીશું. ભાવતા હોય તો નાખી શકાય, નહીં તો સ્કીપ પણ કરી શકાય. અડધી ચમચી જેટલું આપણે જીરું એડ કરીશું. જીરું ફૂટી જાય પછી આપણે એમાં હિંગ નાખીશું.
હવે અહીંયા આપણે થોડો વઘારમાં લીલું મરચું એડ કરીશું, થોડુંક હાફ ચમચી જેટલું જ એડ કરીશું. ત્યારબાદ આદું અને લસણની પેસ્ટ નાખીશું. બરાબર આને મિક્સ થઈ જાય પછી આપણે એની અંદર થોડું એવું લાલ મરચું, જે કલર એકદમ લાલ કલર નથી કરવાનો, એટલે થોડુંક જ લાલ મરચું ઉમેરીશું અને ત્યારબાદ આપણે બાફેલી તુવેરને અંદર ઉમેરી દઈશું. હવે એની અંદર આપણે બધા મસાલા કરી લઈશું. તો અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું ધાણા જીરું અને થોડું લાલ મરચું હજી ઉમેરીશું. આગળ આપણે તીખા મરચાં ઉમેરવાના છે. અત્યારે આપણે થોડી લીલી ચટણી એડ કરી છે, જે કોથમીર અને મરચાંની હોય તે હોય તો એડ કરી શકાય, નહીં તો સ્કીપ પણ કરી શકાય. બરાબર મિક્સ કરી લઈશું. મીઠું આપણે જ્યારે બેસનવાળું જે ગોળ તૈયાર કર્યો છે એ એડ કર્યા પછી કરી શકાય અને આમાં પણ આપણને અંદાજ હોય તો કરી લેવાય. તો આમાં મીઠું મેં પહેલાંથી થોડું તુવેરમાં નાખેલું હતું, એટલે આપણે પૂરા ડખડિયાની રેસીપીનું ટોટલ મીઠું અહીંયા જ એડ કરી દઈશું, 1 ચમચી જેટલું. હવે આ થોડી સંતળાઈ જાય એટલે આપણે બેસન જે દહીંમાં પલાળ્યું હતું તે ઉમેરી દઈશું અને ઉપરથી થોડું પાણી નાખીશું. માપ પ્રમાણે જોઈ અને નાખતા જવાનું. જેટલું આપણે જાડું કે પતલું રાખવું હોય તે પ્રમાણે આપણે પાણી એડ કરી શકાય. ડિપેન્ડ તમે શેની સાથે આને ખાવાના છો એના પ્રમાણે પણ તમે જાડું કે પતલું કરી શકો છો. હું અહીંયા બાજરીના રોટલા સાથે પીરસવાની છું, એટલે થોડું ઢીલું રાખ્યું છે. હવે આપણે કઢી પત્તા નાખીશું. તમને એમ થશે કઢી પત્તા ઉપરથી કેમ નાખ્યા, તો એનું એક રીઝન છે ફ્રેન્ડ, કે કઢી પત્તાને એમને એમ જ વઘારમાં નાખ્યા વગર એમ નાખીશું તો એની ફ્લેવર અને સ્મેલ બહુ સરસ આવશે. વઘારમાં તે થોડા બળી જવાથી એની સ્મેલ ઓછી થઈ જાય છે, એટલે કઢી પત્તા અહીંયા મેં એમને એમ જ ધોઈ અને નાખ્યા છે. હવે એને 2-3 ઉભરા આવે અને થોડું ઠીક થઈ જાય ત્યાં સુધી આપણે ગેસ ઉપર હલાવતા રહીશું. હવે આ બાજુ આપણે બાજરીના રોટલા બનાવવાની તૈયારી કરીશું. તો એની માટે મેં 1થી 1.5 વાટકી જેટલો બાજરીનો લોટ લીધો છે, એને બરાબર ચાળી લીધો છે. ત્યારબાદ એમાં થોડું માપસરનું મીઠું એડ કરી અને લોટને સરસ પાણી નાખી અને બાંધી લઈશું. આપણને જે રીતે રોટલા બનાવતા ફાવે એ રીતે આપણે એડ કરીશું પાણી. અહીંયા ડખરિયાને બંધ કરી દીધું અને ઉપરથી થોડા સમારેલા લીલા મરચાં એડ કરી દીધા. અહીંયા આપણું ડખરિયું બનીને તૈયાર થઈ ગયું છે, તો ચાલો આપણે હવે સર્વ કરી લઈએ. તો આ બાજરીનો રોટલો સફેદ માખણ, ગોળ અને લસણની ચટણી સાથે મેં એને સર્વ કર્યું છે. તમને મારી આ રેસીપી કેવી લાગી તે મને જરૂરથી જણાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.